હેલો મિત્રો, નમસ્તે. કેમ છો બધામાં? મજામાં મજામાં જ હશે, કારણ કે અમે મજામાં છે. આજે નવું કામ ચાલુ કર્યું છે અમે. મારું નામ જગદીશ છે. આ અમારા કારીગર છે વિલ્પેશભાઈ. હું કારીગર જ છું, પણ આ એલાળાના કારણે મારે મજૂર તરીકે રોલ નિભાવવો પડે છે. આ અમારું કામ છે, નવું ગોડાઉન અમે ચાલુ કરીએ છીએ આજે ધીરે ધીરે. અમે નાનકડી એવી યુટ્યુબ ચેનલ ખોલી છે. યુટ્યુબ ચેનલનું નામ છે વિદેશી કારીગરો. હવે અમે કામ ચાલુ કરીએ છીએ.
આ અમારા જગદીશભાઈ ધીરે ધીરે ખાપ મારે છે. એલાડાના થાકી તો ગયા છે. હવે મજૂરમાં વારો લીધો તો હવે શું કરવું, કામ તો કરવું પડશે.
મજૂર કેવા પોહાતા નથી,
મજૂર કેવા પોહાતા નથી એલાડાના. વરસાદ આવી જાય એટલે બેહવાનું થઈ જાય.
આ અમારા વિલ્પેશભાઈ લાલ મોજું પહેરી લીધું છે હાથમાં અને હવે કાટખૂણો કાઢવાનો છે, પછી ટ્યુબ રેવલ કાઢશું. ચારેય ખૂણે જો તમે જો પાણા મુકાવી દીધા છે. હવે કાટખૂણો મારશું.
કામ ચાલુ થઈ ગયું. ટ્યુબ લેવલ બતાવે, ટ્યુબ લેવલ
જો આ લાગી ગયું છે, ઓરિમ્બે થઈ ગયો છે. હવે વિલ્પેશભાઈએ નળી લઈ લીધી છે હાથમાં. ટ્યુબ રેવલ જોઈ નાખે. તાકાતવાળું ટ્યુબ રેવલ લીજો વિલ્પેશભાઈ આમાં.
કઈ ન ઘટે.
હાલો, હવે મારી જરૂર પડશે.
આવી જા.
બીજો પાણો જોઈ લો તમે, મૂકી દીધો છે. હવે એમાં ઓરિમ્બો લાગશે, પછી એને ટ્યુબ રેવલ મારશે વિલ્પેશભાઈ. જો મિત્રો, આપણે કાટખૂણો લાગી ગયો છે, ટ્યુબ લેવલ પણ થઈ ગયું છે ચારેય ખૂણે. આ વિલ્પેશભાઈએ છણ તો ચાલુ કરી દીધી છે. આપણે થર ભરી દીધો છે પાણાનો ધીરે ધીરે. જો આપણી સણતર, આ વિલ્પેશભાઈની સણતર. આપણો વારો બપોર પછી આવશે. આપણે બપોર સુધી આપણે પાણા દેવાના છે. બપોર પછી વિલ્પેશભાઈ દેશે, થાકી જશું તો. જો આ કામ છે આપણું.
હવે અમે જમી લીધું છે, ટૂંકમાં બપોરના જ ભોજન કરી લીધા છે. હવે આપણો વારો પૂરો થયો છે બેલા દેવાનો. હવે વિલ્પેશભાઈનો વારો છે બેલા દેવાનો. બેલા વજનવાળા છે. વિલ્પેશભાઈને અંદરથી બીક છે કે બેલા બહુ વજનવાળા છે, પાણા હાથમાંથી લહરે છે, મારી હું હાલત થાય. છતાં હું એને કહું છું કે તું મૂંઝામાં, નહીં બને તો હું ટેકો કરી હું દઈ દઈ પાછા બેલા. બીમાં આપણે કામ ચાલુ રાખવાનું છે. વરસાદનો માહોલ થઈ ગયો છે, હું તમને બતાવું, વરસાદના સાટા ધીમા ધીમા પડે છે. બપોરે આરામ કરી લીધો, હવે આપણે કામે લાગી ગયા છે. બપોરનું ગઈશું તો હારામાં હારું ઠાહીને ખાધું વિલ્પેશભાઈએ. હવે ખાપ મારે છે, એને બર તો પડે જ કામ કરવામાં. અટાણે દેખાય એવું અઢી રોટલા ખાઈ ગયો મારો વલીડો. હવે એને તકલીફ તો પડી છે અટાણે. કાંઈ વાંધો નહીં, ખાપ મારો અને હરખી ખાપ માર ભાઈ, આમ જેમ જેમ તેમ નહીં હાલે. હા એમ પાણી ભરવા માટે જવું જાય રસો લેવા. હવે આપણે પહેલાં એમાં પીવાનું પાણી ભરશું. હું જાઉં છું મોટર ચાલુ કરવા. આપણે મોટર ચાલુ કરી દઈએ. પાણી આવી ગયું છે, પાણી તો ફૂલ છે. જો અહીંયા આખી ભેરી છે ભાઈ, આપણે કાંઠે કાંઠ જાય છે. હવે પાણી ભરી લઈએ વિલ્પેશભાઈ. પાણી ભરાઈએ પછી આપણે પાણી પી ને પછી માવો ખાવો જોશે ને. વિલ્પેશભાઈ મને એમ કે ઉપર કંઈક કામ માટે ગયા, પણ આ તો વિલ્પેશભાઈ માવો બનાવતા લાગે. માવો બરોબર છે, બનાવો બનાવો, મારે ખાવો જોઈએ. એનો ઠાહો તો મારવો જ જોઈએ માવાનો, એના વગર તો હાલે નહીં, માવા વગર ના ચાલે. બની ગયો ને માવો? લાવો લાવો, ખવડાવી દો ખવડાવી દો. હાલો હવે તમે તમારે ગાડીઓ ભરીને આવવા દો, આપણે કામ ચાલુ કરી દઈએ. હવે આપણો વારો છે. આ એટલો આંસકો મારી પછી આ લાઈન લઈ નાખીએ આપણે. વજનવાળા તો છે જ, પણ થોડીક તકલીફ પડશે, કંઈ વાંધો નહીં. તો હાલના 5 વાગવા આવી ગયા છે અને ડહલા મચ્છરને ઝીણી ઝીણી ફૂલી ગોતી ગોતીને કરડે.
ને આપણે થર ભરી દીધો છે. વિલ્પેશભાઈ થાકી ગયા હતા, ખાલી 15 પાણા હાર્યા હતા. એ કે આપણાથી પાણા નહીં દેવાય ભાઈ, તું આવી જા. મારા પાછા પાણા હારવા પડ્યા ને વિલ્પેશભાઈ થર ભરવા લાગ્યો, થોડોક થર ભરી દીધો. હવે આપણે આરામ છે ઘડીક, પણ આરામ કરવા દેતા નથી આ મસરું. મચ્છરને ડહલા અને બહુ કરડે. કાલે તો કંઈક એવી ટ્યુબ લગાડવી જોઈએ કે જે મચ્છર સેટા રહે એનાથી. અમને એમ હતું કે 7 વાગ્યા સુધી કામ કરશું, પણ હવે આમાં લાગતું નથી, નહીં કરવા દે. બસ હવે ઘડી બે ઘડી કામ કરીએ, પછી ઘેરે ધીરે ધીરે તારે ધીરે ધીરે ડહલા મૂકીએ ઘેરે. આજનું કામ અહીં સુધી, બસ હવે રજા લઈએ. મચ્છર કામ કરવા નથી દેતા, હવે ભાગીએ, હવે ઘેરે જઈએ આપણે. મચ્છરું બહુ છે. હવે જોતા રહીજો અમારો વિડીયો, કાલે આ નવો વિડીયોમાં આવશે. જોતા રહીજો અમારો વિડીયોને, તમે લાઈક કરજો, શેર કરજો. અને ઓલું શું કહેવાય આપણે ભાઈ, અમને નામ તો નથી આવડતું, પણ વિલ્પેશભાઈ શું કહેવાય, સબસ્ક્રાઈબ કહેવાય ને, સબસ્ક્રાઈબ કરજો. જો આ ડહલું ડહલું વિડીયો ઉતારવા નથી દેતું, હું તમને બતાવું, મને બહુ કરડે ને આમ કોકનું હું મર્ડર કરવું. હાલો જાતું કરો, આવજો મિત્રો, જય હિન્દ.